છે હકીકત સાચી.
દાદાના પણ દર્શન તમે અત્યારે કુટીર જેવું બનાવવામાં આવેલું છે.
સપનું આવ્યું છે, વણઝારાના જ આવ્યું છે.
અહીંયા સામે તમે બોર્ડ વાંચી શકો છો. ઘણા બધા ભક્તો એ વડની બાજુમાં તમને આ પ્રતિમા જોવા મળશે.
પાંચ છ છ વર્ષ,
કોઈને સપનું આવ્યું હતું રાજકોટ વાળા ભાઈને.
વર્ષો જૂનો વડ જોવા મળે, આ રીતની પ્રતિમા તમને જોવા મળશે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અત્યારે આપણે નવી જગ્યા, નવા લોકેશન અને નવા મંદિર સાથે આવી ગયા છે. તો તમે બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો, મઢુલી તમને જોવા મળે છે, જે આણંદ જિલ્લાના આસોદર ગામમાં અને તાલુકો છે આંકલાવ, ત્યાં દાદાની મૂર્તિ બહાર નીકળી છે જમીનમાંથી. તો અત્યારે આપણે એની મુલાકાતે આવી ગયા છે. તો બેકગ્રાઉન્ડની અંદર તમને મઢુલી જોવા મળે છે અને આજે એના વિશે આપણે માહિતી મેળવીશું. વિડીયોની અંદર કન્ટિન્યુ બનાવી રહેજો અને આપણો જો વિડીયો સારો લાગે તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. તો ચાલો દાદાના દર્શન કરીએ. મિત્રો, સામે તમે જોઈ શકો છો વાસદ આસોદર ચોકડી તમને જોવા મળશે અને આ ક્રોસ કરીને તમે જશો એટલે સીધું તમને પાંચસો મીટરની દૂરી પર તમને આસોદર ગામ જોવા મળશે. આ સાઈડથી તમે આવશો તો આ તમે જોઈ શકો છો, આ વાસદ સાઈડથી તમે આવશો તો મિત્રો લોકેશન આ રીતનું જોવા મળશે. આ આસોદર ગામની અંદર આ રીતે એક લોકેશન જોવા મળે છે અને સામેની બાજુ તમે જોઈ શકો છો જે પાણીની ટાંકી તમને જોવા મળશે અને એક્ઝેક્ટ એની સામે જ તમને અહીંયા સુરાપુરા દાદાની પ્રતિમા તમને જોવા મળશે. અહીંયા સામે તમે બોર્ડ વાંચી શકો છો. અહીંયા સામે બગીચો તમે જોઈ શકો છો અને એક્ઝેક્ટ બગીચાની બાજુમાં જ આ પ્રતિમા તમને જોવા મળશે. મિત્રો, સામે તમે જોઈ શકો છો અત્યારે કુટીર જેવું બનાવવામાં આવેલું છે અને એની અંદર તમને આ પ્રતિમા જોવા મળશે અને અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો દર્શન કરતા તમને જોવા મળશે. તો આ રીતનું અત્યારે આ કુટીરની અંદર તમને દાદાની મૂર્તિ જોવા મળશે. તો તમે અહીંયા દાદાના દર્શન પણ કરી શકો છો. એની આજુબાજુ લોકેશન તમે જોઈ શકો છો. અહીંયા સામેની બાજુ તમે જોઈ શકો છો જે વર્ષો જૂનો વડ જોવા મળશે અને એક્ઝેક્ટ એ વડની બાજુમાં તમને આ પ્રતિમા જોવા મળશે.
સપનું આવ્યું છે, વણઝારાના જ આવ્યું છે.
પાંચ છ છ વર્ષ
કોઈ અવગણના નથી હોવાની, પથ્થર છે એવું જ
હા, બહુ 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 વર્ષો જૂનો ઇતિહાસ છે.
હા, પથ્થર જેવું જ માનતા હતા એવું.
અવગણના જ. વણઝારાનો પથ્થર છે, વણઝારાનો પથ્થર,
પાંચસો છસો વર્ષ જૂનો.
હા, વણ- વણઝારાનું બનાવેલું
હો, પણ
વણઝારાનો પથ્થર છે એવું જ અવગણના કરે.
અને
મતલબ હા
દેખાતી નથી. પછી કોક ભાઈ કંઈક રાજકોટના આવ્યા હશે, તો એ લોકોએ એને ખોદી અને બહાર કાઢી અને ધોઈ અને આ સિંદૂર ચોપડીને પછી આ પેલી કરવામાં
રાજ રાજકોટ છે આ ધામ.
આ પ્રતિમા દેખાય એટલે
આવ્યું.
હા હા ફાળિયા જેવું દેખાયું.
પાળિયા જેવો. નજર પડી કે અમારો પાળિયો છે.
પેલા પથ્થર દેખાતો હતો એટલે કોઈને ખબર જ નથી કે
માટી ચડી ગયેલી ઉપર,
એટલે છે છે હકીકત સાચી, ખોટી નહીં, હકીકત સાચી છે.
હા,
માટી ચડી ગયેલી ઉપર, ત્યાં ફરી ધોઈ બોલે કર્યું ને એટલે
હા
પણ એ કેવું કે
પ્રતિમા દેખાય.
હા ભાઈ,
કોઈ અત્યાર સુધી એનું પેલું એ નતું,
અને મૂર્તિ
એમને
એ આપણને ખબર નહીં,
જાણે
કે સપનું આવ્યું કે એમને રાજકોટ કે કે ભાઈ છે આ જગ્યા તેમણે કાઢ્યું એમને વસ્તુ.
એ આપણને એવી ખબર નહીં.
એ રાજકોટ વાળા જાણે, એટલી ખબર નહીં.
એ રાતમાં નહીં આયા, દિવસમાં જ આયા હતા, સવારમાં સાત વાગે
હા, સાત વાગે આવેલા.
દિવસમાં જાય
એ લોકો અહીંયા આગળ આયા.
અહીંયા
રાજકોટથી તો જ અહીંયા આગળ.
હા,
હા,
અહીંયા આવીને પછી એને મૂર્તિ કાઢી, દબાયેલી હતી અને દબાયેલી હતી, પછી એને પોણી લાઈન ધોઈ અને પછી સિંદૂર ચોપડી, પછી એનું આખું પેલી એ દેખાયું
એ રાતના નીકળી ગયા, સવારમાં આવી ગયેલા અહીંયા.
પાઠ પૂજન કર્યું ને આ બધું કર્યું.
એમ.
આકાર આખો દેખાયો.
દીવો અગરબત્તી કરી, યાર ફુલાર ને બધું કર્યું, બીજું કઈ નહીં.
હા, એવું બધું કર્યું.
બાકી હતું આ વર્ષો લગભગ.
ચંપલ આખા ચંપલ બહાર કાઢો.
આ હતું, ત્યાંથી મૂર્તિ નીકળી હતી.
ક્યારે નીકળ્યા?
હવે પરમ દિવસે એવું કંઈક બનેલું.
પરમ દિવસ.
હા, કોઈને સપનું આવ્યું.
ખોદકામ?
હા, ખોદકામ કરતા એટલે કોઈને સપનું આવ્યું હતું રાજકોટ વાળા ભાઈને, ત્યાંથી અહીંયા આવેલા.
બરાબર બરાબર. રાજકોટથી અહીંયા આવ્યા.
હા,
બરાબર. અને આ જગ્યા પરથી જ મળે.
આ જગ્યા પરથી મળી.
બરાબર. અને કાકા એનું થોડું એડ્રેસ આપી દો ને.
હા, આસોદર લખો ને, ત્રણસો અઠ્યાસી,
બરાબર. અને તાલુકો અને જિલ્લો?
આંકલાવ, આણંદ.
આણંદ જિલ્લામાં આવેલું છે.
હા,
ઓકે. તો મિત્રો સામે તમે જોઈ શકો છો આ મુજબની પ્રતિમા તમને જોવા મળશે અને દાદાના પણ દર્શન તમે કરી શકો છો. અને એનું આજુબાજુ તમે જોઈ શકો છો આ રીતનું એક કુટીર જેવું તમને જોવા મળશે.
દર્શનાર્થીઓ દર્શન વાળા બી અહીંયા હાજર, દર્શન કરવા આવેલા પબ્લિક બી હાજર છે એમ.
હે, બરાબર. આ મંદિરના એક્ઝેક્ટ સામેની બાજુ તમને આવો એક વર્ષો જૂનો વડ જોવા મળશે અને વડની બાજુમાં તમને આ પ્રતિમા જોવા મળશે અને આજુબાજુ લોકેશન તમે જોઈ શકો છો. મિત્રો પાછળ તમે જોઈ શકો છો આ રીતની પ્રતિમા તમને જોવા મળશે. આખો વિડીયો પણ યુટ્યુબની અંદર તમને જોવા મળશે, તો તમે જોઈ લેજો. મિત્રો પહેલાં તો એના એડ્રેસની વાત કરીએ તો આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાનું આસોદર ગામ આવેલું છે. ત્યાં દાદાની પ્રતિમા અહીંયા પાંચસો વર્ષ જૂની અહીંયા નીકળેલી છે. તો આજે આપણે એની મુલાકાત લીધી છે. અને એના એડ્રેસની વાત કરીએ, જો તમે અમદાવાદથી આવવા માગતા હો તો ત્રણું કિલોમીટર અને જો આણંદથી તમે આવવા માગતા હો તો વીસ કિલોમીટરના અંતરે, વડોદરાથી તમે આવવા માગતા હો તો બત્રીસ કિલોમીટરના અંતરે આ દાદાની મૂર્તિ તમને જોવા મળશે. તો અત્યારે આપણે આસોદરની અંદર પહોંચી ગયા છે. બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો જે વડની બાજુમાં એક નાની મડુલીમાં તમે બિરાજમાન દાદાના દર્શન તમે કરી શકો છો. તો દોસ્તો મને આશા છે કે તમને આસોદરની અંદર આ દાદાનો વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. માનો કે આ વિડીયો તમે ફેસબુકની અંદર જોઈ શકો છો તો ફેસબુકને ફોલો કરી દેજો. અને અમારો આ વિડીયો જોયા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો.